સેક્યુલર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેરના માંજલપુર વિસ્તારમાં નિવૃત્ત એરફોર્સ કર્મી અને તેમના પત્ની વચ્ચે ચાલી રહેલો મિલકતનો ઝઘડો લોહિયાળ બન્યો. પ્રાપ્ત માહિતી અનુસાર વડોદરા શહેરમાં રહેતા નિવૃત્ત એરફોર્સ કર્મી અને તેમના પત્ની વચ્ચે લાંબા સમયથી ચાલી રહેલો મિલકતનો ઝઘડો લોહિયાળ બન્યો. માંજલપુર વિસ્તારમાં મકાનનો કબજો લેવા પત્ની પહોંચતા પતિ સાથે ઝઘડો થયો હતો, ત્યારે ઉશ્કેરાયેલા પતિએ બારબોરની બંદૂકમાંથી ફાયરિંગ કરતા પત્ની અને સિક્યુરિટી ગાર્ડને ઈજા પહોંચતા બંનેને સારવાર માટે ખસેડવામાં આવ્યા. તો બીજી તરફ આરોપી પતિની અટકાયત કરીને વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. વડોદરાના માંજલપુર વિસ્તારમાં રહેતા હરમિંદર શર્મા એરફોર્સમાંથી અને ઓએનજીસીમાંથી નિવૃત્ત થયેલા છે. હરમિંદર અને તેમના પત્ની નીલમ શર્મા વચ્ચે લાંબા સમયથી મિલકતને લઈને વિવાદ ચાલી રહ્યો છે. નીલમ શર્મા સિક્યુરિટી ગાર્ડ અને તાળું તોડવાવાળા વ્યક્તિ સાથે માંજલપુર વિસ્તારમાં આવેલી શ્રીજીધામ સોસાયટીમાં પહોંચ્યા હતા, ત્યારે પતિ હરમિંદર શર્મા સાથે ઝઘડો થતા પતિએ ઉશ્કેરાઈને પોતાના પાસે રહેલી 12 બોર રાઇફલમાંથી ફાયરિંગ કરતા નીલમ શર્મા, સિક્યુરિટી ગાર્ડ અને તાળું તોડવા આવેલા વ્યક્તિને ઈજા પહોંચતા તમામને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા, જ્યારે આરોપી પતિની ધરપકડ કરીને આગળની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી. રિપોર્ટર રશ્મિકા ભટ્ટ સાથે cameraman Ibrahim Taiyadiwala, secular Gujarat news, Vadodara.
56 વાગે માંજલપુર પોલીસ સ્ટેશનમાં એક કંટ્રોલ વર્દી મળેલી કે નીલમબેન હરવિંદર શર્મા નામના જે ભોગ બનનાર છે, એમને એમના પતિ હરવિંદર શર્મા નાઓએ ગોળી મારેલી છે. આજે હરવિંદર દીનાનાથ શર્મા છે, એમની ઉંમર 77 વર્ષ છે અને નિવૃત્ત એરફોર્સ અને ત્યારબાદ ઓએનજીસીમાંથી નિવૃત્ત થયેલા અધિકારી છે અને એમના પતિ પત્ની બંનેને પ્રોપર્ટી બાબતે ડિસ્પ્યુટ ચાલતો હતો. ઘણા સમયથી એમના ડિસ્પ્યુટ ચાલતા હતા. પોલીસ સ્ટેશનમાં આજે સવારે તેઓ આવેલા અને એમની ફરિયાદ પણ પોલીસ સ્ટેશનમાં લેવામાં આવેલી. ત્યારબાદ નીલમબેન નાઓ અહીંયા એમના ઘરે આવીને મકાનનો કબજો લેવા માટે પ્રયત્ન કરેલ અને એમના પતિ અરવિંદર શર્મા નાઓ એનો વિરોધ કરેલ અને વેપન બતાવતા ફાયરિંગ થયેલું છે અને જે નીલમબેન છે એમને ઈજા થયેલી છે. એ સિવાય એક એમની સાથે જે તાળું તોડવા માટે એક વ્યક્તિ આવેલ એને પણ ઈજા થયેલી છે અને એમના સિક્યોરિટી ગાર્ડ એને પણ એક માઇનોર ઈજા થયેલી છે. તમામ એસએસજી હોસ્પિટલમાં અત્યારે દાખલ છે અને પોલીસ ફરિયાદ લેવાનું અત્યારે ચાલુ છે.
અચ્છા, કેટલા જણને ઈજા થઈ છે ટોટલ?
2થી 3 લોકોની ઈજા થઈ છે હાલ પ્રાથમિક તબક્કે.
અચ્છા, પતિ પત્ની વચ્ચે કઈ પ્રકારનો ખટરાગ ચાલતો હતો, કેટલા વખત?
પ્રોપર્ટી ડિસ્પ્યુટ, પ્રોપર્ટી ડિસ્પ્યુટ છે, ઘણા લાંબા સમયથી પ્રોપર્ટી ડિસ્પ્યુટ.
અચ્છા, સંતાન છે આ લોકોને?
આ સંતાન છે, એક દીકરી, બે દીકરી અને એક દીકરો છે.
ઓકે. ઓકે,
સર, કેટલા રાઉન્ડ ફાયરિંગ થયું છે?
એક જ રાઉન્ડ, 12 બોર પ્રકારનું વેપન છે, જૂનું વેપન છે અને એમાંથી એક રાઉન્ડ ફાયર થયેલું છે.
ઠીક છે.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.